કાયદેસર સરકારે ઇમ્પેક્ટ ફી ભરવાનું કહે, બરાબર? ઇમ્પેક્ટ ફી હાટું આપણે ભલામણ કરી.
નહીં, પણ ઇમ્પેક્ટ ફીમાં તો જૂનું બાંધકામ, અમુક વર્ષ જૂનું બાંધકામ હોય એ જ કરવાનું.
એટલે એક વર્ષ જૂનું જ હતું આ.
આ તો નવું બાંધકામ હતું.
હમણાં ગેમ ઝોન,
એટલે હાલે કાયદેસર રીતે એક વર્ષ જૂનું હાલે?
એટલે એની તારીખ હતી કંઈક ત્રીજા ચોથા મહિનાની હતી ગયા વર્ષની, એની પહેલાંનું બાંધકામ થઈ ગયેલું હતું.
આ તો કારખાનાના શેડ જેવું હતું, ક્યાં બાંધકામ હતું?
એટલે એ તો હવે બાંધકામ પછી આપણને, હું હમણાં ગયો ત્યારે મેં તો આ પતરાનો સેટ છે.
હા, તમે તો ખબર પડે.
હા, એટલે ઇમ્પેક્ટ ફી એમાં
ભાઈ, પતરાનો સેટ કાયદેસર થાય ઇમ્પેક્ટ ફી ભરીને?
એટલે આર્કિટેક્ટે કીધું એ કે થઈ જાય
કયા આર્કિટેક્ટ હતા?
બરું.
એમને થઈ જશે એટલે શું, પૈસા દઈને થઈ જાય કઈ રીતે? નિયમ મુજબ તો ન થાય તો કેવી રીતે થાય?
એટલે એના નિયમમાં આવતું હશે તો એને ગોઈને આખું બનાવ્યું હતું.
તો તમે જાણો છો ટાઉન પ્લાનિંગની અને એની આર્કિટેક્ટની કેટલા લોકોની મિલીભગત છે?
એ આપણને કોઈ જાતની કાંઈ ખબર નથી ભાઈ.
તો હવે તમે શું કાર્યવાહી કરાવશો આના માટે?
એના માટે જે કાયદેસર થાય એ કરવાનું એને એમ જો.
ઘણા બધા આર્કિટેક્ટની ટાઉન પ્લાનિંગ ઓફિસમાં ચક્કર લગાવે છે, ઘણા બધા ટાઉન પ્લાનિંગની ઓફિસમાં ચક્કર લગાવે છે આર્કિટેક્ટો, એમની સામે કાર્યવાહી થવી જોઈએ, કારણ કે સાગઠિયા સાથે મિલીભગતની વાતો ખુલ્લેઆમ થઈ રહી છે અને બધા જાણે છે.
હા, એના લાયસન્સ હા, એ તો બધા જાણે જ છે.
હા હા હા,
તમે જાણો છો બધા મિત્રો, પેસવાળા બધા જાણે છે સાગઠિયા સાહેબે શું કર્યું અને ક્યાં ભલામણ નથી રાખતા, તમને ખબર.
અને અમને નથી ખબર, તમે કહી શકો છો નીતિનભાઈ,
તમને શું ખબર છે?
હા, અમે ભલામણ કરતા હોઈએ અમુક નથી રાખતા,
અમને કદાચ નથી ખબર.
તમને શું ખબર છે?
એવું હોય ત્યાં ના જ પાડી દઈએ ભાઈ આ નહીં થાય.
કેવું હોય એટલે કેવું હોય?
પલાન વિનાનું હોય, આપણે કમ્પ્લીશનમાં હોય, બંગલાનું લીધું હોય, કોઈક આપણો ભાઈબંધ દોસ્તાર હોય કે ગ્રુપમાં હોય કે અમારો કાર્ય કરો.
માછડામાં તો એનું ચાલતું હતું બધું.
એટલે એમ નહીં, સાગઠિયા સાહેબ શું કહેતા હતા? પૈસા લેતા હતા, શું કહેતા હતા?
હવે એ આર્કિટેક્ટને એની હારે આખી આખી લિંક છે.
હા, શું લિંક છે?
કોર્પોરેટર પદ અધિકારીને કોઈને એમાં કોઈ જાતનું લેવા દેવા ન હોય.
એમને કોર્પોરેટરને લેવા દેવા નથી.
એટલે શું એની લિંક શું હતી?
એની લિંક ડાયરેક્ટ આર્કિટેક્ટ હારે જ હોય, કોઈ બી આર્કિટેક્ટ હોય એની હારે એનું સેટિંગ હોય છે. વહીવટ, હા, વહીવટ જ એ આર્કિટેક્ટ કરે, વહીવટ જ આર્કિટેક્ટ કરે એનો.
આ ભાઈ બોલવા તો દે ને, શું લિંક હતી?
કોઈ બી આપણે મકાન બનાવવું તો મારે કમ્પ્લીશન લેવું, હા કમ્પ્લીટ હોય તો એ હોય
નીતિનભાઈ, આખું
એટલે નીતિનભાઈ, શું માનો છો, કેટલા ટાઈમથી આ સાગઠિયા આ પ્રકારે આર્કિટેક્ટ સાથે મિલીભગતથી કામ કરતો હશે?
એ આર્કિટેક્ટ થાય. આ તો આર્કિટેક્ટ આ અધિકારી રહ્યો સાગઠિયા સાહેબ, એ તો વર્ષો જૂના છે. આ રબર કોર્પોરેશનમાં મને સાંભળે, હું જાહેર જીવનમાં આવ્યો 2010થી,
નીતિનભાઈ
બોલવા તો દે.
એની પડે.
તમે કોર્પોરેટર છો, સંકલન સમિતિ મળી હતી, પૂર્વ સ્ટેન્ડિંગમાં તમે સભ્ય હતા, પૂર્વ સ્ટેન્ડિંગમાં, ત્યારે એને કાયમી કરવા કોને ભલામણ કરી હતી?
હા, એ એમાં ઉપરા અમારા પદ્ધતિ 5 હોય મુખ્ય, એને ખબર હોય. એ આપણે
કોને કોને કરી? તમે સંકલન સમિતિમાં તો સાથે બેઠા હતા.
નહીં, એમાં સંકળમાં એ અલગ.
ના, ઉભા રહેજો, બોલો. સાગઠિયા સાહેબ વિશે તમારું શું કહેવાનું થાય?
સાગઠિયા સાહેબને બધાને એને ખબર જ છે, આર્કિટેક્ટનેથી માંડીને એનું હોય જ્યાં લગી સેટિંગ હોય એ રીતે એનો થતું હોય.
એટલે કરતા
એ કરતા જ હોય ને. આપણે પ્લાન મેળવો હોય તોય આપણે મારા પોતાને મેં પ્લાન મેળવ્યો હોય તો જોઈએ, મેં દીધા નથી, પણ એ હે આર્કિટેક્ટ બધાય કે આવું હોય, આટલો
દીધા તમે ક્યારે
આખી ચેનલ કઈ રીતે કામ કરે?
ખર્ચો થાય, એ ચેનલ હોય એની. એટલે આર્કિટેક્ટ આરે ચેનલ હોય મેં અધિકારી, હા, તો જ
દેવા
કેટલા કેટલા લે?
એની ફાઇલ
કઈ થાય
2000 3000 જેવું, પછી શેડ ને એવું મકાન ને એવું હોય, એમાં ફાઇલનું પ્લાન પાસ કરાવવો હોય તો એ રીતે હોય. એમાં
ને કાયદેસર હોય તો દેવા પડે કે એમાં નહીં?
કાયદેસર હોય તો એમાં કાંઈક તો આપણી ભૂલ હોય જ. એ ઇંચની ક્યાંક ક્યાંક આડાઅવળું આપણે મકાન બનાવતા હોય, થોડું ઘણું ગમે ત્યાં હોય મિસ્ટેક.
નીતિનભાઈ, તમને એસઆઈટી એ કાંઈ અથવા તો આ પોલીસના કોઈ અધિકારીઓ કે પૂછપરછ માટે બોલાવ્યા છે? કારણ કે તમે જે આર્કિટેક્ટનું નામ દો છો એની ક્રાઇમ બ્રાન્ચે પૂછપરછ કરી છે, તો તમને
તમને
ના, મને કાંઈ આપણે કોઈ જાતની નથી.
કઈ તમારી સાથે નહીં કઈ બોલાવશે તો તમે જાશો ત્યાં?
હા તો જવાનું. આ તને કેમ તમે, હું ગામડે હતો, મારા બૂટ જોઈ લ્યો, ગામડે હતો, ત્યાં વાડીએ હતો, તોય આવી ગયો.
ટૂંકમાં ટાઉન પ્લાનિંગમાં નહીં નીતિનભાઈ, તમારો અનુભવ શું રહ્યો છે?
એમાં આપણે અહીંયા
ટાઉન પ્લાનિંગમાં વહીવટ વગર થતું નથી, જે અનુભવ હોય.
મિત્ર, તમને બધાય મિત્રોને ખબર છે, અહીંયા મારી જેમ જ તમે હો, તમે જાહેર જીવન કહેવાય ચોથું જાગીર, બરાબર?
પણ અમારે તો એવા કામ હોય નહીં ને એટલે.
એટલે બધાય મિત્રોને ખબર છે, તમે મારા મોઢે હું કામ બોલાવો બાપા?
નહીં, પણ તમે જવાબદાર વ્યક્તિ છો તો તમે કહી શકો શું હકીકત છે લોકો સુધી.
હકીકત એમાં એવું હોય, નાના મોટું હોય ભૂલ, એટલે થોડું ઘણું હાલતું હોય એમ થઈ, અને આટલો ટાઈમ હાલતું હતું એવું તો નથી.
અન્ય કોઈની સંડોવણી લાગે છે આમની સાથે?
હા,
અન્ય કોઈની સંડોવણી હોય એવું?
હવે તો આમાં તપાસ કરે ને પછી નીકળે તો વાત અલગ છે.
ને આ
આમાં કોઈ
સાગઠિયાને કાયદેસર
નીતિનભાઈ, આની અંદર કોઈ પણ નગરસેવકો સંડોવાયેલા હોય, જેને પૈસા લીધા હોય, એની સામે કાર્યવાહી થવી જોઈએ. તમે કઈ રીતના જુઓ છો?
કોઈ જાતનું એમાં જે નીકળશે કોઈને મેળવાના નથી, બરાબર?
બરોબર.
જે હશે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય, આ વાસ્તવિક વાત.
નીતિનભાઈ, આને જ્યારે કાયદેસર કર્યા એ એમાં ત્યારે તમે હાજર હતા કે જ્યારે કાયદેસર કર્યા
કેમાં?
વચ્ચે જોવાનું રાખ.
ઇન્ચાર્જમાંથી સાગઠિયાને, ત્યારે તમે ત્યાં હતા સંકલનમાં હતા ત્યારે?
હા, ના, એ સંક્રમમાં અમે ન હોય,
એમાં કોણ કોણ હોય
એમાં એ મુખ્ય હોય સંસદ સભ્ય, ધારાસભ્ય જે હોય, પ્રમુખ ને મહામંત્રીઓ ને એ બધા એ હોય.
કાયદેસર કરવા?
આમાં કેટલાક નેતાઓના છોકરા પણ.